ATS દ્વારા લીમડી પાસેથી લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. નમસ્કાર, હું કોયલ, આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. કચ્છની બહુચર્ચિત સસ્પેન્ડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની મામલે સૌથી મોટા સમાચારો મળી રહ્યા છે. ફરીથી સસ્પેન્ડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ATSને ધરપકડ કરી લીધી છે. લીમડી નજીકના ગામથી ફરાર નીતા ચૌધરીની ધરપકડ કરાઈ છે. નીતા ચૌધરીને આરોપી બુલગેટરની સાસરામાં છુપાઈ હતી. કચ્છના ભચાઉમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉપર બુલગેટર યુવરાજસિંહ જાડેજાએ થાર કાર ચડાવી હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ કેસમાં સીઆઈડી બ્રાન્ચના ફરજ બજાવતી મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ મહિલા કોન્સ્ટેબલ ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો કે બુલગેટરને જ્યારે પોલીસકર્મીને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી પણ તેની સાથે કારમાં જ હાજર હતી. બંનેને કોર્ટમાં રજૂ કરવામાં આવતા નીચલી કોર્ટે તેમને જામીન આપ્યા હતા. ભચાઉ સ્ટેશન કોર્ટે તે નીતા ચૌધરીએ નીચલી કોર્ટે આપેલા જામીન રદ કરવાનો આદેશ કર્યો હતો. જામીન રદ થતા પોલીસ તેને પકડવા જતા નીતા ચૌધરી ફરાર થઈ ગઈ હતી. હાલ આ કેસમાં ATS દ્વારા લીમડી પાસેથી લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આવા જ પ્રકારના તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું અચૂક ન ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.